જય મુરલીધર જય શ્રી રામ ગુજરાત સરકારના સુચારૂ આયોજન તથા પારદર્શક વહીવટ થકી વર્ષ બે હજાર ત્રેવીસ થી ચોવીસમાં યોજાયેલ પોલીસ વિભાગની ભરતીમાં બાર ઉમેદવારો સફળતાપૂર્વક ઉત્તીર્ણ થયા છે અને હાલ વર્ષ બે થી પચીસથી છવ્વીસમાં તેર જગ્યાઓ માટે સરકાર શ્રી દ્વારા જાહેરાત કરવામાં આવી છે એમ કુલ છવ્વીસ હજાર ત્રેસઠ જગ્યાઓની ભરતી કરી પારદર્શક તથા કુશળ વહીવટ બદલ ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ તથા શ્રી અને ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબનો ખૂબ ખૂબ આભાર કર્યો યા ચેરમેન શ્રી જુનાગઢ જિલ્લા દૂધ ઉત્પાદક સંઘલી જય મુરલીધર મિત્રો જય શ્રી રામ તાજેતરની અંદર ગુજરાત પોલીસ અંદર જે મેરિટ લિસ્ટ જાહેર કરવામાં આવ્યું એમાં ગત વર્ષ એટલે કે ત્રેવીસ ચોવીસની અંદર જે પરીક્ષા લેવાની એમાં ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને ગુજરાતના નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી દ્વારા જે એમની તૈયારી અને એમનું જે કાર્યક્રમો આપીને જે પરીક્ષા લેવામાં આવી એમાં જ્યારે તાજેતરની અંદર જે મેરિટ લિસ્ટ જાહેર થયું છે એમાં ગુજરાતની અંદર બાર હજાર ચારસો ને બોતેર લોકોને પોલીસ ઇન્સ્પેક્ટર પોલીસ પોલીસ કોન્સ્ટેબલ એવી દીકરા દીકરીઓને જયારે મેરિટ લિસ્ટની અંદર જેમના નામ જાહેર થયા છે એવા તમામે તમામ દીકરા દીકરીઓને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અનેક છેવાડાના લોકોને જે એમના ઘરની અંદર દીવો પ્રેગતો છે એમને ખૂબ ખુશીઓ છે તો એમની ખુશીની અંદર પણ ખૂબ એમ ઉમેરો થાય ખૂબ ઉમેરો થાય અને ખૂબ ખુશ થાય એના માટે ગુજરાતની અંદર જે ભરતી કરવામાં આવી એ બદલ ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને ગુજરાતના નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીને આ તકે ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને હજારો પરિવાર વતી એમનો આભાર પણ વ્યક્ત કરું છું કે જેમણે પારદર્શકતાથી ભરતી કરી અને જ્યારે મેરિટ લિસ્ટ બહાર પાડવામાં આવ્યું ત્યારે ગુજરાતની અંદર દલિત તમામે તમામ વર્ગોના શેવાડાના માણસો સુધીને મિત્રો એક પણ રૂપિયાનો ખર્ચ કર્યા વગર કે જેમણે કોઈ કરપ્શનમાં આવ્યા વગર જેને કોઈને પણ કઈ નય પૈસો દીધા વગર આ જીવતું જાગતું ઉદાહરણ છે કે આજે બાર હજાર ચારસો ને બોતેર લોકોને મેરિટ લિસ્ટ ની અંદર જેમના નામ બહાર પડ્યા છે એમને પણ એમની જે મહેનત કરી અને એમને જે પરીક્ષાની અંદર ઉતરણી થયા અને એમને ખૂબ પ્રયત્ન કર્યો અને મહેનત કરી કરીને પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું સાથે સાથે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભુપેન્દ્રભાઈ પટેલ અને ગુજરાતના નાયબ મુખ્યમંત્રી અને હોમ મિનિસ્ટર એવા હર્ષભાઈ સંઘવીને વિશેષ અભિનંદન આપવા કે હમણાં જ તાજેતરની અંદર બે હજાર પચીસ કરીમેન્ટની અંદર તેર હજાર પાંચસો ને એકાણું વ્યક્તિઓની ભરતી થવા જઈ રહી છે એમાં પણ આવા ઘણા બધા લોકો આશાસ્પદ છે એમને પણ નોકરી મળવાની છે એમની પણ તૈયારીઓ શરૂ છે ત્યારે ગુજરાતના મુખ્યમંત્રી અને હર્ષભાઈ સંઘવીનો વિશેષ આભાર અભિનંદન આપું છું સાથે સાથે જે પરિવાર અને જેમના પરિવારને મિત્રો ગુજરાતના દીકરા મહેનત કરી છે આ ગુજરાતની અંદર ગુજરાતના તાત્કાલીન મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીને દેશના વડાપ્રધાને જે ગુજરાતની અંદર જે કેડી કેડી કંડારી છે અને એ કેડી ઉપર આજે આજે ગુજરાતના મુખ્યમંત્રી અને હર્ષભાઈ સંઘવી જે આલે છે ત્યારે મિત્રો મારે કેવું છે ફરીથી આ ગુજરાતના દીકરા દીકરીઓને સેવાડાના માણસને જયારે ન્યાય મળતો થયો જેમને પારદર્શક ભરતી ઉપર જાણ કરવામાં આવે અને એમના ઘરની અંદર એક અનેક ખુશીઓ હોય ત્યારે એમને પણ અભિનંદન આપવા છે જેટલા લોકોને પોલીસની અંદર પસંદગી થઈ છે એમને પણ અભિનંદન આપવા છે અને આ દીકરા દીકરીઓ ખૂબ સફળતા પ્રાપ્ત કરે પોલીસની અંદર પોતાની નિષ્ઠાપૂર્વક નોકરી કરીને આ ગુજરાતનું નામ રોશન કરે એવા ફરીથી એમને અભિનંદન આપવું સાથે સાથે ગુજરાતના મુખ્યમંત્રી અને હર્ષભાઈ સંઘવીએ પણ સાબિત કરી દીધું કે જે લોકો પટ્ટા ઉતારવાની વાતો કરે છે એમને પણ જવાબ આપીને કીધો છે છે સરકાર ભારતીય જનતા પક્ષની સરકાર છે કે ગુજરાત ની અંદર જે મારા ગુજરાતના વિદ્યાર્થીઓ જે મહેનત કરે છે એમના પટ્ટા ઉતારવા માટે નહીં મિત્રો છેલ્લા બે વર્ષની અંદર છવ્વીસ હજાર ને ત્રેસાઠ લોકોને નોકરી આપવાનું જો કાય કોઈએ કામ કર્યું હોય માત્ર ને માત્ર એક ડિપાર્ટમેન્ટમાં પોલીસ ડિપાર્ટમેન્ટમાં ભારતીય જનતા સરકાર ગુજરાતના મુખ્યમંત્રી શ્રી પટેલ અને હર્ષભાઈ કર્યું છે છે મારે ઘણા લોકો નીકળી પડ્યા બેરોજગારીના અભિયાન કરવા માટે જયારે સત્તા ઉપર હોય ત્યારે એમને બેરોજગારી યાદ ના આવે બેરોજગાર નું અભિયાન યાદ ના આવે ઘણા લોકો એવા પણ નીકળ્યા છે ત્યારે મિત્રો એમને પણ મારે કેવું છે કે માત્ર ને માત્ર એક ડિપાર્ટમેન્ટની અંદર ત્રેસાઠ છવ્વીસ હજાર ને ત્રેસા ને તો નોકરી મેરિટ લિસ્ટમાં નામ ગયા અને આગામી ભરતી જાહેર કરી છે એમાં પણ એકાણું નોકરી મળવાની છે ત્યારે ભૂતકાળની અંદર જે લોકોએ શું કર્યું ભૂતકાળની સરકારે શું કર્યું એમને યાદ કરવાની જરૂર છે ત્યારે મિત્રો આગામી દિવસોની અંદર જયારે ભરતી થવાની છે ત્યારે બાકીના પણ જે વિવિધ ડિપાર્ટમેન્ટોની અંદર ભરતી થશે ત્યારે મારે આ ગુજરાત રાજ્યના તમામ વિદ્યાર્થીઓ જે પોતાની મહેનત કરે છે જે ભણી ગણીને આગળ વધ્યા છે એમને મારે કે આપ સૌ પોતાના કાંડાના બળ ઉપર પોતાના મહેનત ઉપર કોઈ પણ લાગવગ શાહીની કોઈ પણ ભલમનશાહીની કોઈ નેતાનો દીકરો નહીં કોઈ પણ નો નહીં કોઈ અધિકારીનો નહીં પણ જે ટેલેન્ટ છે જે મારા ગુજરાતનો જે વિદ્યાર્થી ભણેલ ગણેલ છે જેમની મહેનત છે એમને જો નોકરી મળતી થઈ હોય એ માત્ર ને માત્ર ભારતીય જનતા પક્ષની સરકારમાં શક્ય છે એવું કરી સાબિત કરીને ગુજરાતના મુખ્યમંત્રી હર્ષભાઈ સાબિત કરી છે ત્યારે એમને પણ ફરીથી ખુખું અભિનંદન આપું છું સાથે સાથે જે લોકો તૈયારી કરી રહ્યા છે એમને પણ તૈયારી કરવાની જરૂર છે કોઈ લાગવું શાહી કરવાની જરૂર નથી કોઈને ગોપવા જવાની જરૂર નથી તમારી મહેનત છે એ ફરવાની છે એમાં કોઈ શંકાને સ્થાન નથી એટલે પારદર્શક ભરતી

આવો આપણે સૌ સાથે મળીને જે દીકરા દીકરીઓને નોકરી મળી છે જેમનું મેરિટ લિસ્ટમાં નામ પણ આવી ગયું છે આવતા દિવસોની અંદર પણ જયારે ભરતી થવા જઈ રહી છે એમાં પણ આ ગુજરાતના દીકરા દીકરીઓને શેવાડાના માણસને નોકરી મળે સેવાડાના માણસને એમનો ન્યાય અને એમની જે મહેનત છે એ મહેનતનું ફળ મળે એના માટેના જે પ્રયત્ન કરી છે એમને અભિનંદન આપીએ સાથે સાથે મારા ગુજરાતના વિશેષ કરીને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને હર્ષભાઈ સંઘવીને વિશેષ અભિનંદન આપવા છે કે આપના શાસનની અંદર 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 જે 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 વિભાગની પોલીસ ડિપાર્ટમેન્ટની અન્ય વિભાગોની ભરતી થઈ રહી છે એ ભરતીઓ સંપૂર્ણપણે પારદર્શક થઈ રહી છે એમનું આ જીવતું જાગતું ઉદાહરણ છે કે સેવાળાના ગામડાના સેવાળાના સેવાળા માણસને આમાં જયારે એનું મેરિટ લિસ્ટની અંદર નામ આવ્યું છે ત્યારે તમે પટ્ટા ઉતારનારાના ગાલ ઉપર પણ તમાશો માર્યો છે સાથે સાથે તમે જે બેરોજગારીની વાત કરનારા લોકોને પણ તમે તમાશો માર્યો છે સાથે સાથે આ ગુજરાતની શાંતિ દોડનારા ગુજરાતના દુશ્મનોને ગુજરાતના વિરોધીઓને ગાલ ઉપર તમે તમાશો માર્યો છે એ બદલ ફરીથી અભિનંદન આપું છું અને આવો આપણે સૌ સાથે મળીને સમૃદ્ધ ગુજરાત આપણા સૌ ગુજરાતીઓ ખૂબ આગળ વધી એવી સૌ ગુજરાતીઓને ખૂબ ખૂબ શુભકામનાઓ સાથે જે લોકોને જે દીકરા દીકરીઓને ઉતરણી થયા છે અને જેમનું મેરિટ લિસ્ટમાં નામ આવ્યું છે એવા તમામ લોકોને અને જે લોકો નાના મોટા ક્યાંય ક્ષતિને થોડા ઘણા એકાદા મેરિટમાં રહી ગયા છે એ પણ ખૂબ પ્રયત્ન કરે ખૂબ આગળ વધે અને સફળતાપૂર્વક આગળ વધીને આગામી જે ભરતીઓ ભરતી જાહેર થઈ રહી છે તેર હજાર પાંચસો એકાણું જે પોલીસ કોન્સ્ટેબલ પોલીસ ઇન્સ્પેક્ટરની જે ભરતી થઈ રહી છે એમાં કોઈ પણ જાતના નાસીપાસ ચા વગર તમારી મહેનત વધારી તમારી જે તમારો પરિશ્રમ વધારી તમારી મહેનત કરી અને મિત્રો આગામી જે ભરતી આવી રહી છે એની અંદર પણ આપણું મેરિટ લિસ્ટમાં નામ આવે એના માટેના સૌ સાથે મળીને પ્રયત્ન કરી એવા તમામ વિદ્યાર્થીઓને પણ હું ખૂબ શુભેચ્છા આપું છું અને એમને પણ હું આશાસ્પદ કરું છું કે આવતા દિવસોની અંદર જયારે પચીસ છવ્વીસની જે ભરતી જાહેર થઈ રહી છે એમાં તમે ક્યાંય નાના મોટા થોડા ઘણા મેરિટમાં રહી ગયા છો તો પણ પ્રયત્ન કરી અને આવતી મેરિટ ની અંદર તમારું પણ એમાં નામ આવે એવી શુભકામના પાઠવું છું ભારત માતા કી જય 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 ગરમી ગુજરાત વંદે માતરમ ભારત માતા કી જય